પૂરા પાંચ પેંડા ખાધેલા છે હો, હારા મારી સામે પાંચ પેંડા ખાધેલા.
બબે બબે લીધા હો, તમે ટેન્શન થી લો હો, બબે બબે બધા.
હલો, ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો બધા? મજામાં તો છો? અને આજે બીજો દન છે તો ટોપી ધોળી મૂકી છે અને કપડાં પહેર્યા છે મસ્ત મજાના. તો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં તમારું. તો દોસ્તો, આજે કન્યા પક્ષવાળા અમારા ભાઈની સગાઈ કરવાના છે, એટલે કે ચા પીવાના છે. અમે કાલે કન્યા પક્ષમાં ગયા હતા, આજે કન્યા પક્ષવાળા વર પક્ષમાં આવશે. તો તમે આગળ જોતા રહો અને આખી પ્રોસેસ દેશી કેવી પરંપરા રીત કરે છે કે અમારી વારસાગત વારસાગત જે લોકો કરતા આવ્યા છે ને એવું જ કરીએ છીએ, એકદમ દેશી. અને આપણે દેશી ભાષામાં તો હગાઈ કરીએ એમ કે, અને આમ જો તે engagement કહેવાય, પણ એ engagement આપણામાં શબ્દ સૂટ ના થાય એટલે આપણે દેશી હગાઈ કરી કહેવાય. અને ચા પી આવે છે, એટલે બધા કેવી પ્રોસેસ તમને આગળ બતાવું તો વિડીયોમાં જોતા રહો. અને પેલો વીડિયો કેવો લાગ્યો એ પણ કહેજો. અમે ગયા હતા કન્યા પક્ષમાં, હવે કન્યા પક્ષવાળા વર પક્ષમાં આવશે, તો જોતા રહેજો. અને ત્યાં જઈને વર બતાવું અને બધું જ બતાવું દોસ્તો. અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક, શેર, કોમેન્ટ કરી નાખજો. તો બન્યા રહો. અને આપણે રેડી થઈ ગયા છે ધોળી ટોપી મૂકીને અને જવાના છીએ હવે કાકાના ઘરે. ત્યાં જોઈને જોઈએ કેવું બધું કર્યું છે, તો આ જોડ્યા રહેજો.
તો દોસ્તો, ફાઇનલી હવે ચેર બેર કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે અને મંડપ પણ મસ્ત મજાનો બાંધી દીધો છે. અને દોસ્તો, આ મારા ગામના કાકા છે, એ બેઠા છે અને મહેમાનની વાટ જોઈને, અને ખાટલા પણ ઢળાઈ ગયા છે દોસ્તો. અને ખાટલા રેડી જ છે, બધું આવે હગા એમના માટે બધી ફૂલ તૈયારી થઈ ગઈ છે. અને આ ચાનું વાસણો પણ રેડી થઈ ગયા છે, ધોઈને સાફ સૂફ થઈ ગઈ છે. અને બીજું કે એક બાજુ ચા પણ ઉકળવાનું ચાલુ થઈ ગયું છે. આ કાકો ચા નાખે છે અને તપેલું ભરીને ચા મૂકવામાં આવશે દોસ્તો. આ બધી ચા આપણે હગોને પાશું અને આપણે પીશું, તો બન્યા રહેજો મારા વ્લોગમાં. અને આ છે ફેન્ટા અને આ છે અમારા બે કેમેરામેન છે, જે ડ્રોન કેમેરો પણ લાવ્યા હતા અને ફોટા પણ પાડવામાં આવે છે, તો તમે જોતા રહેજો. આ ડ્રોન કેમેરાનું શૂટ ફરાર ફીની કરતો અમે ડ્રોન કેમેરાનું શૂટ લીધું છે આમાં થોડું, અને એ પણ મેં થોડું આમાં એડ કરી દીધું છે, કારણ કે આપણા ઘરના જ કાકા બાકાના છોકરા હતા એટલા માટે. અને હા દોસ્તો, બીજું પ્રોપર રીત તમને હું બતાવી નથી શક્યો, કારણ કે હું કામ થોડો ઘરે બધા મહેમાન એટલે કામમાં પડી ગયો હતો અને એક કેમેરામાં હતો એને ફોન આપ્યો હતો, એ શૂટિંગ નહીં કર્યું, તો સોરી. અને આ લગ્નની પ્રોસેસ તમને આખી બતાવીશ, તો મારા ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરો અને કોમેન્ટ કરો, અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. તો આ લગ્નની આખી પ્રોસેસ બતાવીશ, કેવી રીતે તેલ ચડાવે છે અને કેવી રીતે અમારા ગામની દેશી સ્ટાઇલમાં તમને કેવું કેવું કરે છે બધું વરને કે કન્યા પક્ષને, એ બધું જ તમને જોવા મળશે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરી દેજો દોસ્તો. અને હા, સપોર્ટ કરો અને સપોર્ટ કરો, તમારો આભાર છે. અને એક બીજું કે અમારે એક વ્યૂમાં 10K view આવ્યા છે, તો બહુ ખુશી થઈ છે. અને આવો નવો સપોર્ટ કરતા રહો તો તમારા માટે હું વીડિયો લઈને આવતો રહીશ દોસ્તો. તો આગળ જોતા રહો અને મજા જ આવશે દોસ્તો, કારણ કે મજા આવે એવું જ છે. આ બ્લોગમાં તમને એકદમ દેશી દેશી જોવા મળશે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે.
અને આ છે અમારો વરરાજા, જે મહેમાન આવ્યા તે મહેમાનને મળવા જાય છે. અને કે દોસ્તો, મળવાના બહાને મહેમાન જોઈ લે કે છોકરો કેવો છે અને એમનું બધા સંસ્કાર કેવા છે એ પણ ખબર પડી જાય છે. તો આ અમારો દેશી રિવાજ છે અને આવું કરવા પડે અમારે, ચા પીવા એમ કે, સગાઈ કરવા એમ કે, અને engagement કે. તો વરરાજા બધાને મળશે, મળીને પછી પાછા આવતા રહેશે. આ છે મસ્ત મજાની ટોપી મૂકી છે ધોળી, અને કાયદેસર ટોપી તો મૂકવા જ પડે મારા વાલા. હા, દેશી એટલે દેશી એકદમ. જો બધા જ ઓલરેડી ટોપી મૂકીને છે, તમે આગળ.
બોલેથી બંધ કરે, મસાલા એકલે જા.
એ એ
બાયડે ના જાવ લે. નાથી.
ચાલતી ખાતો ઘોડા.
લે.
બને ના લો.
હા, બધા ના લો ને. લે માર બે.
લાવો કે ના?
પૂરા પાંચ પેંડા ખાધેલા છે હો, હારા મારી સામે પાંચ પેંડા ખાધે.
બબે બબે લીધા હો તમે, ટેન્શન થી રહો, બબે બબે બધા.
હલો દોસ્તો, તે અમારા વ્લોગને એન્ડ કરું છું અને વીડિયો તમને ગમ્યો હશે અને ગમશે જ અને લાઈક છે, સબસ્ક્રાઈબ કરીને જો કે બાય બાય, ટાટા, મળશું.